નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નિર્ભય ન્યૂઝ અને હું છું આપની સાથે રિધિ. Botad કડદાકાંડ અને એ પછી જે હળદર ગામની અંદર જે માથાકૂટ થઈ અને એમાં જે રાજુ કરપડા છે, પ્રવીણ રામ છે, એમની સાથે 85 જેટલા બીજા લોકો છે, એમની સામે ફરિયાદ નોંધવામાં આવી, હત્યાનો ગુનો નોંધવામાં આવ્યો છે. અને એ બાદ રાજુ કરપડા અને પ્રવીણ રામ જ્યારે આમરણાંત ઉપવાસ ઉપર બેસે પહેલાં જ પોલીસે એમની અટકાયત કરી લીધી છે. પરંતુ અહીંયા ઘણા બધા કાર્યકર્તાઓ છે કે જે હજુ પણ ખેડૂતોને ન્યાય અપાવવા માટે આવ્યા છે, તેમની સાથે જ સીધી ચર્ચા કરીએ, કારણ કે અહીંયા ઘણા બધા બેઠેલા છે, ખેડૂત નેતાઓ પણ છે, તેમની સાથે પણ વાતચીત કરવી છે. દાદા, આમરણાંત ઉપવાસ અહીંયા થઈ રહ્યો છે, પરંતુ રાજુ કરપડા, પ્રવીણ રામ આવે પહેલા એમને લઈ ગયા છે. ખેડૂતને ન્યાય અપાવવા માટે કાર્યકર્તા હોય કે લોકો કેટલી મહેનત કરશે?
હવે જો હું તમને જે વાત કરું, પ્રશ્ન એ છે મારો પહેલો તો મુદ્દાનો વાત કે આ ભારતની અંદર કોઈ ન્યૂઝ ચેનલ આમ આદમી પાર્ટીના સમાચાર બતાવતું નથી ટીવી ઉપર, તો કોના દબાણથી નથી બતાવતું?
પણ દાદા, તમે નિર્ભય ઉપર જોવો છો? અમે લોકો ખેડૂતોનો અવાજ ઉઠાવીએ છીએ.
હવે અમે તો અમારે જે ટીવીમાં જેટલી ચેનલો આવતી હોય એમાં જોતા હોય, બરાબર?
તો મોબાઈલમાં યુટ્યુબ ચેનલમાં તમે નિર્ભય ન્યૂઝ જોજો, લોકોને આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓને પણ પૂછજો, અમે બધા જ લોકોના સમાચાર બતાવીએ છીએ.
હા, હવે બીજું કે ભાઈ આપણા આ દેશની અંદર સમજો કે ભાઈ આ જે ખેડૂતો બોટાદમાં જે કર્યું એ ખેડૂતો તો બચારા સામાન્ય માણસો હોય છે, એ કે આતંકવાદી કે કાશ્મીર પંજાબ પાકિસ્તાન આતંકવાદી તો હતા નહીં કે હળો આવું બર્બર વર્તન કરવું પડે. અને જે લોકોએ બર્બર વર્તન કર્યું એ આપણા ભાઈઓ જ છે ને, તો એમને એટલી તો કમસે કમ શરમ આપવી જુઓ ને. ઉપરવાળો ગમે તે કે તમને મારી નાખો, તોડી નાખો, પણ તમારી જોડે થોડી માનવતા તો હોવી જુઓ ને કે ભાઈ નિર્દોષ છે કે પાકિસ્તાનમાં આતંકવાદી, અને પાકિસ્તાનમાં એ આતંકવાદીઓ આપણા આવ્યા તો અટલ બિહારીની સરકાર હતી, ભાજપમાં મુખ્યમંત્રી ભાજપના વડાપ્રધાન અટલ બિહારી વાજપેયી હતા, તો આપણા આતંકવાદીને પેલા સર મજુમદાર આ ભારતનું લોહી પીવે એને ઠેઠ કંધાર મૂકવા ગયા હતા. શું કામ મૂકવા ગયા હતા? એને એકલાને કંધાર મારી ના નખાય? ભાજપ શું કાંઈ જવા દીધો પાકિસ્તાનમાં પાછો? આજે એ લોકો આજે આપણું લોહી પીવે છે. તમે જ્યારે ચૂંટણી આવો તાણે એમ માનો કે ભાઈ કોંગ્રેસ વાળા આટલો ભ્રષ્ટાચાર કર્યો, ફલાણે આટલો ભ્રષ્ટાચાર કર્યો. અરે ભાઈ ચૂંટણી સુધી તમે આ લેક્ચર ચલાવો, પછી કેમ કોઈને પૂર દેતા નહીં જેલમાં? આજે કેટલા કોંગ્રેસના નેતાઓ જેલમાં છે મને બતાવે મોદી સાહેબ, બરાબર? બીજું કે મોદી સાહેબને હું એક ભારતના નાગરિક તરીકે, આમ આદમી પાર્ટીના સભ્ય તરીકે નહીં, એક ભારતના નાગરિક તરીકે વિનંતી કરવા માગું છું કે જ્યારે વડાપ્રધાન સાહેબ વડાપ્રધાન બન્યા પછી જ્યારે સંસદની અંદર પગ મૂકે છે ત્યારે એવું નિવેદન કરે છે કે એ વખતનો વિડીયો જોઈ લો, સંસદના પગથિયા નીચે, સંસદના પગથિયા ચડતા પહેલાં હું તમને બતાવું, એક્શન બતાવું. સંસદના પગથિયા ચડતા પહેલા આવી રીતે આવી રીતે સંસદના પગથિયા ચડતા પહેલા નિવેદન આપે છે કે હું ભારતની સંસદની અપરાધ મુક્તિ, અપરાધ ભારતની સંસદ અપરાધ મુક્ત બનાવી દઈશ. તો આજે હું ચેલેન્જ ફેંકું મોદી સાહેબને કે તમે જો હૃદયપૂર્વકથી બોલ્યા હોય એ વખતે આ તમારા શબ્દો વિડીયો ચેનલ જોઈ લો, એ વખતને તમે ઊંઘીને જે પગથિયાને પ્રણામ કર્યા એ જોઈ લો સંસદને. તો આજે ભારતની સંસદની અંદર, ભારતની સંસદ હોય કે ચાહે ગુજરાતની વિધાનસભા હોય કે બીજા દેશની બીજા રાજ્યોની વિધાનસભા, એ તમામના આરોપીઓને મુક્ત કરી દો આજે, તો હું તમારું માનું તમે દેશભક્ત છો. ખાલી લોકોને ગુમરાહ કરવા માટે, ખાલી તમે ગુમરાહ કરવા માટે ખેડૂતોને એ વખતે કીધું કે તમારા ખાતામાં 15-15 લાખ આવી જાય.
ખેડૂત માટે.
15 લાખ કના ખાતામાં આવ્યા ભાઈ? ધારાસભ્યોના 75,000 પગાર હતો, 1,25,000 કર્યા. હવે એનો ગુણાકાર કરો, 12 લાખ એક મહિનાના 1,25,000 એટલે 15 લાખ થઈ ગયા. 15 લાખ કને મળ્યા? તમારા ધારાસભ્યોને મળ્યા. ખેડૂતોને શું મળ્યું? અમે ખેડૂતોને તો તમને વોટ આલી લઈને અમે તો થાચ્યા, બરાબર. હવે આજે ખેડૂત તરી તરી વર્ષથી તમે મારા વોટ લઈ ગયા ભાજપવાળા. હું 30 વર્ષ ભાજપમાં, હું 30 વર્ષથી ભાજપમાં હતો, બરાબર. ભાજપવાળા શું કરે, કોણ દેશભક્ત, એ મને હાથથી ઈતી ખબર હે એક એકની, બરાબર. આજે માનો કે ખેડૂતોના માટે પાણી જોતું હોય તો ખેડૂતોને પાણી આલવું હોય કેનાલવાળાને, તો કે તમારા ધારાસભ્યને ફોન કરાવો, તમારા જિલ્લાવાળાને ફોન કરાવો, તમારા ફલાણા આગેવાન. એટલે આ ખેડૂતો પાવડો લઈને ફરે કે બધા ધારાસભ્યોને ગોતવા જાય કે જિલ્લાના આગેવાનને ગોતવા જાય? ક્યાં જાય ખેડૂત? તમને હા, એટલે ખેડૂતોને એટલી બધી સમસ્યા છે.
એટલે ખેડૂત માટે ઘણી બધી સમસ્યા છે.
હમણાં હું એંડા વેચવા ગયો તો મારામાં 426 રૂપિયા કાપી લીધા વેપારીએ. અલ્યા ભાઈ, મેં કીધું 426 શેના કાપ્યા બેચરાજી યાર્ડમાં, બેચરાજી માર્કેટ યાર્ડમાં? તો મને કહ્યું તો કાપવા ચાલુ હોય. એટલે આ ખેડૂતોનું કશું કાપવાનું તો બંધ કર્યું હોય, તો આ પૈસા મારા કેવી રીતે તમે કાપી લીધા 1 લાખના બિલમાં? એટલે ખેડૂતોને તો ચારે બાજુઓ મુશ્કેલી સિવાય બીજું કશું છે નહીં. અને વાસ્તવિક ધરતી, તમે વાસ્તવિક ગામ, આ ભારતની અંદર ખેતી પ્રધાન દેશને તમે ગણી રહ્યા છો. ગુજરાતમાં 18,000 ગામડા છે. 18,000 ગામડામાં તમે ફરીને જુઓ કે ગામડાની વાસ્તવિક પરિસ્થિતિ શું છે. ખેડૂતો આજે બિચારા અવસર પ્રસંગ કરવો હોય તો પોતાની મહામૂલી છોકરાઓને ખાવા રાખતા નહીં, જમીનો વેચવા કાઢી હે, 50% જમીનો વેચાઈ જાય ખેડૂતોની. લીધી કને? ખેડૂતો તો કોઈ ખરીદતો નહીં, ખેડૂતનો તો વેચવાનો વારો આવ્યો બિચારાનો. તો ખેડૂત સુખી કેવી રીતે થયો? ખેડૂતની આવક બમણી કરવાની કીધી, એટલે આ બમણીના બદલે માથે 3 ગણું દેવું થઈ ગયું. ખેડૂતના માથે બાલ નહીં રહ્યા. હવે તો ચોકડીઓ ખોદી ખોદીને અમારા બાપ દાદા જીવતા તાણે જમીનો નતા વેચતા. આજે અમારા ખેડૂતોને જમીન વેચવાનો કોઈ ખેડૂતોએ જમીન ખરીદી હોય એ બતાવો મને.
ગુજરાતની અંદર કે ભાઈ 100 વીઘાનો ખાતેદાર છે, 100 વીઘાના ખાતેદારને હમણાં દેવું પૂરું કરવા માટે 9 વીઘા જમીન વેચી તાણ એનું દેવું પૂરું થયું ખેડૂતનું. હવે કેવી રીતે આના વિકાસ ગણવો અમારે? તમે રોડ રસ્તા જુઓ, 144, આજે 144 રસ્તા બંધ છે ગુજરાતમાં, ટોટલ 144 રોડ બંધ છે. આ ગુજરાત સમાચારના પેપરના આંકડા કહું, મારા ઘરના નહીં કહેતો કે આ પુલ તૂટી જાય એટલે 400 કરોડનો પુલ બને તો 2 વર્ષ તૂટી જાય. કોઈ ધારાસભ્યનું મકાન ત્યાં બદલ્યું? ધારાસભ્ય થાય એટલે કે આ તો ઘર રંગોન, મકાન બદલો, બરાબર? એટલે તમારા ઘરનું છે ને તમે બદલો હો ઘર, તમે આ એટલે તરત બદલી ગયું. તમે કેવા ઘરમાં રહેતા પહેલાં? તમે પહેલાં ખેતી કરતા હતા, તમારા બાપ દાદા ખેતી કરતા હતા, તો બરાબર. તમે ખુરશી મળી એટલે બધું બદલી નાખવાનું. કના પૈસા? સરકારના પૈસા કશું નહીં. કોઈ ધારાસભ્યએ કે કોઈ નેતાએ એવું છે બનાવ્યું કે લ્યો હું 5 કરોડ રૂપિયા આલું હું, આ 300 કરોડના 500 કરોડને 700 કરોડના માલિક સૌરભભાઈ પટેલ 370 કરોડના માલિક છે, એવું કીધું કે લ્યો હું 2 લાખ રૂપિયા આલું હું, આ રોડ તમારો બનાવી દો ગામમાં? નહીં કીધું ને. પૈસા આપણા, ટેક્સ આપણો, બકાવાના આપણને. તમારું ભલું કરી, એટલે ભલું કરો કે અમારું સત્યાનાશ વારી રહ્યા હો. અત્યારે અમે તરી તરે વર્ષથી તમને વોટ આલ્યા હોય તો ધોકા એ મારે ખાવાના, દંડા એ મારે ખાવાના, જેલમાં એ મારે જવાનું.
બિલકુલ, એટલે હા, એવું આપણે જોયું કે હળદર ગામની અંદર જે રીતે ખેડૂતોને મારવામાં આવ્યા છે, હા, એટલે કે જે લોકો વોટ આપે છે બસ એમને જ મારવામાં આવે છે.
હા હા, હળદર, હા, તાણ ખેડૂતોને જે મારવામાં આવ્યા, હવે હા હા, વોટ આલ્યા એમને જ મારવાના.
પોલીસ ઉપર પણ અમે સવાલ કરીએ છીએ. બીજા પણ ખેડૂત છે, એમની સાથે પણ વાતચીત કરવી છે. દાદા, ક્યાંથી આવો છો? ખેડૂત છો?
એક જ ગામના છે બે ગુંજાણા.
તમે ખેડૂત છો?
હા, ખેડૂત.
સરકાર ટેકાના ભાવ આપે છે?
કંઈ ભાવ આપતા નથી. કે વેપારી કે એ ભાવે વેચીને આપવું પડે, કોઈ ભાવ નક્કી જ નહીં.
ભારત માતા કી, ભારત માતા કી.
એટલે આપણો માલ હોય આપણે વેચી રહીએ, ખેડૂતે હરાજી થાય. ખેડૂત એમ કે વેપારી હરાજી કરે, ખેડૂત બે રે ભૂખ્યો તરસ્યો હાલે લઈને આવવાનું.
ઈસુદાનભાઈ પ્રેસ કોન્ફરન્સ પતાવીને બહાર આવે છે, તો સૌ સાથી મિત્રોને વિનંતી છે કે અહીંયા બેસો.
બિલકુલ, એટલે કે જે રીતે અહીંયા કહેવામાં એવું આવી રહ્યું છે.
થોડીક વાર તમારો સમય તમે કિંમતી અહીંયા આપ્યો.